ચામુંડા ટ્રેલર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ચામુંડા ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ચામુંડા ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રમેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2023ના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. એકદમ મિત્રો નવું બનાવેલું આ ટ્રેલર છે, 2023નું મોડલ છે અને સાવરકુંડલાની મિત્રો તમને બનાવટ જોવા મળશે. ટ્રેલર ચામુંડા કંપનીનું ટ્રેલર છે અને સાવરકુંડલાની તમને બનાવટ જોવા મળશે. બાકી ટ્રેલર મિત્રો બુક કાગળ ઓકે જોવા મળશે, એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે અને ટાયર પણ મિત્રો કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ હેવી બનાવટ છે. ટ્રેલર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 2,37,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કેશોદ અને જિલ્લો જુનાગઢ અને પ્રોપર તમને આ ટ્રેલર મિત્રો કેશોદમાં જોવા મળશે. બાકી રમેશભાઈના નંબર વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. ફાર્મટ્રેક 39 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફાર્મટ્રેક 39 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વીરાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ફાર્મટ્રેક ચેમ્પિયન 39 ટ્રેક્ટર છે.
મોડલની વાત કરું 2008નું મોડલ અને મિત્રો 5 વર્ષનું નવું પાર્સિંગ મિત્રો આ ટ્રેક્ટરમાં કરાવેલું છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક વીરાભાઈનું કહેવાનું છે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો 50% જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મિત્રો વીરાભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું તો 2,15,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી મિત્રો, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે કૃષ્ણગઢ, એટલે કે તમને આ ટ્રેક્ટર કૃષ્ણગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વીરાભાઈ નામ અને 96010વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા યુવરાજ 215 મિત્રો NXT ટ્રેકટર અને સાથે મિત્રો સૂર્યરાજ કંપનીનું ટ્રેલર અને મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા યુવરાજ મિત્રો 215 NXT ટ્રેકટર છે અને 2023ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. માત્ર 200 કલાક ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે, એટલે તમે મિત્રો કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. અને વન ઓનર ટ્રેક્ટર છે, 200 કલાક ચલાવેલું 2023નું મોડલ અને વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે મિત્રો ઓજારની વાત કરું તો સૂર્યરાજ કંપનીનું મિત્રો ટ્રેલર છે. 50 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. ટ્રેલર અને મિત્રો ઓજાર બધા નવા બનાવેલા છે. હવે ઓજારમાં તમને સાથે શું શું મળશે એમની વાત કરી દઉં તો દાંતી, રાપ, પંચિયા, માઢ, પારા બાંધવાનું પાટિયું અને મિત્રો ગોળ લોઢિયાની ઘોડી, આ તમામ ઓજાર મિત્રો નવે નવા બનાવેલા છે. ઓજાર અને ટ્રેલર નવું બનાવેલું છે અને મિત્રો 200 કલાક ચલાવેલું સાથે તમને ટ્રેક્ટર જોવા મળશે.
હવે મિત્રો, આ આખે આખો સેટ તમારે લેવાનો હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ સેટની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ઉમેદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે સેટ વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 3,40,000 રૂપિયા આખે આખા સેટની કિંમત રાખેલી છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે દેવગઢ. એટલે કે તમને આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતીરાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ દેવગઢ ગામે જોવા મળશે. બાકી ઉમેદભાઈના નંબર વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપેલા છે, એમાં કોલ કરી આ સેટ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ યુવરાજ સેટની મિત્રો ખરીદી તમે કરી શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક એનવીટી થ્રેશર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને મિત્રો કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે એનવીટી થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર મિત્રો મયુરભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ થ્રેશર તમને જોવા મળશે. એનવીટી થ્રેશર છે અને વિશ્વકર્મા એન્જિનિયરિંગ દ્વારા મિત્રો બનાવટ પામેલું આ થ્રેશર તમને જોવા મળશે. 2023નું મોડલ છે અને મિત્રો ક્યાંય પણ મિત્રો હજુ હાકેલું થ્રેશર નથી, ચલાવેલું થ્રેશર નથી. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, સાવ નવે નવું થ્રેશર જોવા મળશે. કિંમતની વાત કરું તો 2,70,000 કિંમત રાખેલી છે. 2,70,000 રૂપિયા આ થ્રેશરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. થ્રેશર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ થ્રેશરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે થ્રેશર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. થ્રેશર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો બાંટવા. એટલે કે તમને આ થ્રેશર બાંટવા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મયુરભાઈ નામ અને 95105વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ થ્રેશર તમે લઈ શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.